ઓમ શાંતિ. ઓગણત્રીસ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપવા, જેનાથી તમે સૃષ્ટિના આદિ મધ્ય અંતને જાણો છો. પ્રશ્ન છે, શેરની શક્તિઓ જ કઈ વાત હિંમતની સાથે સમજાવી શકે છે? ઉત્તર છે, બીજા ધર્મવાળાઓને આ વાત સમજાવવાની છે કે બાપ કહે છે તમે પોતાને આત્મા સમજો, પરમાત્મા નહીં. આત્મા સમજીને બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે અને તમે મુક્તિધામમાં ચાલી જશો. પરમાત્મા સમજવાથી તમારા વિકર્મ વિનાશ નથી થઈ શકતા. આ વાત ખૂબ હિંમતથી શેરની શક્તિઓ જ સમજાવી શકે છે. સમજાવવાનો પણ અભ્યાસ જોઈએ. ગીત છે, નયનહીનને રાહ દિખાઓ પ્રભુ. ઓમ શાંતિ. બાળકો અનુભવ કરી રહ્યા છે, રૂહાની યાદની યાત્રામાં પરેશાનીઓ જોવામાં આવે છે. ભક્તિ માર્ગમાં દર દર ઠોકરો ખાવાની જ હોય છે. અનેક પ્રકારના જપ, તપ, યજ્ઞ કરતા શાસ્ત્ર વગેરે વાંચ વાંચે છે, જેના કારણે જ બ્રહ્માની રાત કહેવામાં આવે છે. અડધો કલ્પ રાત, અડધો કલ્પ દિવસ. બ્રહ્મા એકલા તો નહીં હશે ને? પ્રજાપિતા બ્રહ્મા છે તો જરૂર એમના બાળકો કુમાર કુમારીઓ પણ હશે. પરંતુ મનુષ્ય નથી જાણતા. બાપ જ બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપે છે, જેનાથી તમને સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન મળેલું છે. તમે કલ્પ પહેલા પણ બ્રાહ્મણ હતા અને દેવતા બન્યા હતા. જે બન્યા હતા તે જ ફરી બનશે. આદિ સનાતન દેવી દેવતા ધર્મના તમે છો. તમે જ પૂજ્ય અને પૂજારી બનો છો. અંગ્રેજીમાં પૂજ્યને વર્શિપ વર્દી અને પૂજારીને વર્શિપર કહેવામાં આવે છે. ભારત જ અડધો કલ્પ પૂજારી બને છે. આત્મા માને છે કે અમે પૂજ્ય હતા, ફરી અમે જ પૂજારી બન્યા છીએ.
પૂજ્યથી પૂજારી પછી પૂજ્ય બને છે. બાપ તો પૂજ્ય પૂજારી નથી બનતા. તમે કહેશો અમે પૂજ્ય પાવન સો દેવી દેવતા હતા, પછી ચોર્યાસી જન્મના પછી કમ્પ્લીટ પતિત પૂજારી બની જાય છે. અત્યારે ભારતવાસી જે આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા હતા, એમણે જ પોતાના એમને પોતાના ધર્મની કંઈ જ ખબર નથી. તમારી આ વાતોને બધા ધર્મવાળા નહીં સમજશે. જે આ ધર્મના ક્યાંક કન્વર્ટ થઈ ગયા હશે તે આવશે. એવા કન્વર્ટ થયેલા બીજા ધર્મમાં જોડાઈ ગયેલા ઘણા થઈ ગયા છે, અલગ અલગ ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે. બાબા કહે છે, જે શિવ અને દેવતાઓના પૂજારી છે એમને સહજ છે, અન્ય ધર્મવાળા માથું ખપાવશે. જે કન્વર્ટ થઈ ગયા હશે એમને ટચ થશે. જે ઓરિજિનલ આપણા ધર્મના છે, પછી બીજા ધર્મમાં ચાલી ગયા છે, એમને જલ્દીથી જ્ઞાન ટચ થશે અને આવીને સમજવાની કોશિશ કરશે, નહીં તો માનશે નહીં. આર્ય સમાજીઓમાંથી પણ ઘણા આવેલા છે, શીખ લોકો પણ આવેલા છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મવાળા જે કન્વર્ટ થઈ ગયા છે એમને પોતાના ધર્મમાં જરૂર આવવું પડશે. ઝાડમાં પણ અલગ અલગ સેક્શન છે, પછી આવશે પણ નંબરવાર. બાબા કહે છે, ડાળીઓ નીકળતી રહેશે. તે પવિત્ર હોવાના કારણે એમનો પ્રભાવ સારો નીકળે છે. આ સમયે દેવી દેવતા ધર્મનું ફાઉન્ડેશન છે નહીં, જે પછી લગાવવું પડે છે. બેન ભાઈ તો બનાવવા જ પડે. અમે એક બાપના બાળકો, બધી આત્માઓ ભાઈ ભાઈ છીએ, પછી ભાઈ બહેન બનીએ છીએ. જ્યારે હવે જેમ કે નવી સૃષ્ટિની સ્થાપના થઈ રહી છે, પહેલા પહેલા છે બ્રાહ્મણ. નવી સૃષ્ટિની સ્થાપનામાં પ્રજાપિતા બ્રહ્મા તો જરૂર જોઈએ. બ્રહ્મા દ્વારા બ્રાહ્મણ હશે. આને રુદ્ર જ્ઞાન યજ્ઞ પણ કહેવામાં આવે છે. આમાં બ્રાહ્મણ જરૂર જોઈએ. પ્રજાપિતા બ્રહ્માની સંતાન જરૂર જોઈએ.
તે છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર. બ્રાહ્મણ છે પહેલા નંબરમાં ચોટીવાળા. આદમ બીબી એડમ ઈવને માને પણ છે. મુસલમાન લોકો આદમ બીબી કહે છે બ્રહ્મા સરસ્વતીને, અને ક્રિશ્ચિયન લોકો એડમ ઈવ કહે છે. આ સમયે તમે પૂજારીથી પૂજ્ય બની રહ્યા છો. તમારું સૌથી સારું યાદગાર મંદિર દેલવાડા મંદિર છે. નીચે તપસ્યામાં બેઠા છે, ઉપરમાં રાજાઈ અને અહીંયા તમે ચૈતન્યમાં બેઠા છો. આ મંદિર ખલાસ થઈ જશે, પછી ભક્તિ માર્ગમાં બનશે. તમે જાણો છો અત્યારે અમે રાજયોગ શીખી રહ્યા છીએ, પછી નવી દુનિયામાં આવીશું, જઈશું. તે જડ મંદિર, તમે ચૈતન્યમાં બેઠા છો. મુખ્ય મંદિર આ ઠીક બનેલું છે. સ્વર્ગને તો નહીં, સ્વર્ગને નહીં તો ક્યાં બતાવે? એટલે છતમાં સ્વર્ગને બતાવ્યું છે. આના પર ખૂબ સારું સમજાવી શકો છો. બોલો, ભારત જ સ્વર્ગ હતું, પછી હવે ભારત નર્ક છે. આ ધર્મવાળા ઝટ સમજશે. હિન્દુઓમાં પણ જોશે તો અનેક પ્રકારના ધર્મોમાં જઈને પડે છે. તમારે ખૂબ મહેનત કરવી પડે છે કાઢવામાં. બાબાએ સમજાવ્યું છે, પોતાને આત્મા સમજી મામેકમ યાદ કરો, બસ, બીજી કોઈ વાત જ નહીં કરવી જોઈએ. જેમને અભ્યાસ નથી એમને તો વાત પણ નહીં કરવી જોઈએ, નહીં તો બીકેનું નામ બદનામ કરી દે છે. જો બીજા ધર્મવાળા છે તો સમજાવવું જોઈએ કે જો તમે મુક્તિધામમાં જવા ઈચ્છો છો તો પોતાને આત્મા સમજો, બાપને યાદ કરો, પોતાને પરમાત્મા નહીં સમજો. પોતાને આત્મા સમજી બાપને યાદ કરશો તો જન તમારા જન્મ જન્માંતરના પાપ કપાઈ જશે અને તમે મુક્તિધામમાં ચાલી જશો. તમારા માટે આ મન મના ભવનો મંત્ર જ બસ છે, પરંતુ વાત કરવાની હિંમત જોઈએ. શેરની શક્તિઓ જ સર્વિસ કરી શકે છે. સંન્યાસી લોકો બારમાં જઈને વિલાયતવાળાઓને, વિદેશવાળાઓને લઈ આવે છે કે ચાલો તમને સ્પિરિચ્યુઅલ નોલેજ આપીએ, આધ્યાત્મિક જ્ઞાન આપીએ. હવે તે બાપને તો જાણતા જ નથી. બ્રહ્મને ભગવાન સમજી કહી દે છે, એને યાદ કરો, બસ આ મંત્ર આપી દે છે. જેમ કે કોઈ ચકલીને પોતાના પિંજરામાં નાખી દે છે, તો એવું એવું સમજાવવામાં પણ ટાઈમ લાગે છે. બાબાએ કહ્યું હતું, દરેક ચિત્રને ઉપર લખેલું હોય શિવ ભગવાન વાચ. તમે જાણો છો આ દુનિયામાં ધણી વગર બધા નિધનના છે, કોઈ ધણી ધોરી નથી. બોલાવતા રહે છે, તમે તો માત પિતા હમ બાલક તેરે, તુમ્હારી કૃપા સે સુખ ઘનેરે. અચ્છા, એનો અર્થ શું છે? એમ જ બોલતા રહે છે, તમારી કૃપાથી સુખ ઘનેરા. હવે બાપ તમને સ્વર્ગના સુખના માટે ભણાવી રહ્યા છે, જેના માટે તમે પુરુષાર્થ કરી રહ્યા છો. જે કરશે તે પામશે. આ સમયે તો બધા પતિત છે. પાવન દુનિયા તો એક સ્વર્ગ જ છે. અહીંયા કોઈ પણ સતો પ્રધાન હોઈ ન શકે. સતયુગમાં જે સતો પ્રધાન હતા તે જ તમો પ્રધાન પતિત બની જાય છે. ક્રાઇસ્ટની પાછળ જે એમના ધર્મવાળા આવે છે તે તો પહેલા સતો પ્રધાન હશે ને? જ્યારે લાખોના અંદાજમાં હોય તો ત્યારે લશ્કર તૈયાર થાય છે લડીને બાદશાહી લેવા. એમને સુખ પણ ઓછું તો દુઃખ પણ ઓછું. તમારા જેવું સુખ તો કોઈને મળી ન શકે. તમે અત્યારે તૈયાર થઈ રહ્યા છો સુખધામમાં આવવાના માટે. બાકી બધા ધર્મ કોઈ સ્વર્ગમાં થોડી આવે છે. ભારત જ્યારે સ્વર્ગ હતું તો એના જેવો પાવનખંડ કોઈ હોતો નથી. જ્યારે બાપ આવે છે ત્યારે જ ઈશ્વરીય રાજ્ય સ્થાપન થાય છે. ત્યાં લડાઈ વગેરેની વાત જ નથી. લડવું ઝઘડવું તો ખૂબ પાછળથી શરૂ થાય છે. ભારતવાસી એટલું નથી લડ્યા, થોડું આપસમાં લડીને અલગ થઈ ગયા છે. દ્વાપરમાં એકબીજા પર ચઢાઈ કરે છે. તે ચિત્ર વગેરે બનાવવામાં પણ ખૂબ મોટી બુદ્ધિ જોઈએ.
આ પણ લખવું જોઈએ કે ભારત જે સ્વર્ગ હતું તે ફરી નર્ક જેવું કેવી રીતે બને છે? આવીને સમજો. ભારત સદગતિમાં હતું, હવે દુર્ગતિમાં છે. હવે સદગતિને પામવા માટે બાપ જ નોલેજ આપે છે. મનુષ્યોમાં આ રૂહાની નોલેજ હોતી નથી. આ હોય છે પરમ પિતા પરમાત્મામાં. બાપ આ નોલેજ આપે છે આત્માઓને. બાકી તો બધા મનુષ્ય મનુષ્યોને જ આપે છે. શાસ્ત્રો પણ મનુષ્યોએ લખ્યા છે, મનુષ્યોએ જ વાંચ્યા છે. અહીંયા તો તમારે તમને રૂહાની બાપ ભણાવે છે અને રૂહ ભણે છે, આત્મા ભણે છે. ભણવાવાળી તો આત્મા છે ને? તે લખવાનું અને ભણવાવાળા મનુષ્ય હોય છે. પરમાત્માને તો શાસ્ત્ર વગેરે વાંચવાની જરૂર જ નથી. બાપ કહે છે, આ શાસ્ત્રો વગેરેથી કોઈને પણ સદગતિ નથી હોઈ શકતી, મળી નથી શકતી. મારે જ આવીને બધાને પાછા લઈ જવાના છે. અત્યારે તો દુનિયામાં કરોડો મનુષ્ય છે. સતયુગમાં જ્યારે આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું તો ત્યાં નવ લાખ હોય છે. ખૂબ નાનું ઝાડ હશે. પછી વિચાર કરો, આટલી બધી આત્માઓ ક્યાં ગઈ? બ્રહ્મમાં કે પાણીમાં તો નથી લીન થઈ ગઈ? તે બધા મુક્તિધામમાં રહે છે. દરેક આત્મા અવિનાશી છે. એમાં અવિનાશી પાર્ટ નોંધાયેલો છે, જે ક્યારેય મટી નથી શકતો. આત્મા વિનાશ થઈ ન શકે. આત્મા તો બિંદી છે. બાકી નિર્વાણ આદિ વગેરેમાં કોઈ પણ જતું નથી. બધાએ પાર્ટ ભજવવાનો જ છે. જ્યારે બધી આત્માઓ આવી જાય છે ત્યારે હું આવીને બધાને લઈ જાઉં છું. પાછળમાં છે જ બાપનો પાર્ટ. નવી દુનિયાની સ્થાપના, પછી જૂની દુનિયાનો વિનાશ. આ પણ ડ્રામામાં નોંધ છે. તમે આર્ય સમાજીઓનું ઝુંડ તમે આર્ય આર્ય સમાજીઓના ઝુંડને સમજાવશો તો એમાં જે કોઈ આ દેવતા ધર્મના હશે એમને ટચ થશે. બરોબર, આ વાત તો ઠીક છે. પરમાત્મા સર્વવ્યાપી કેવી રીતે હોઈ શકે? ભગવાન તો બાપ છે, એનાથી વારસો મળે છે. કોઈ આર્ય સમાજી પણ તમારી પાસે આવે છે ને?
એમને તો એમને જ સેપલિંગ કહેવામાં આવે છે, કલમ કહેવામાં આવે છે. તમે સમજાવતા રહો, પછી તમારા કુળના જે હશે તે આવી જશે. ભગવાન બાપ જ પાવન થવાની યુક્તિઓ બતાવે છે. ભગવાન ઉવાચ, મામેકમ યાદ કરો, હું પતિત પાવન છું. મને યાદ કરવાથી તમારા વિકર્મ વિનાશ થશે અને મુક્તિધામમાં આવી જશો. આ સંદેશ બધા ધર્મવાળાઓના માટે છે. બોલો, બાપ કહે છે, દેહના બધા ધર્મને છોડી મને યાદ કરો તો તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. હું ગુજરાતી છું, ફલાણું છું, આ બધું છોડો. પોતાને આત્મા સમજો અને બાપને યાદ કરો. આ છે યોગ અગ્નિ. સંભાળીને કદમ ઉઠાવવાનું છે. બધા તો નહીં સમજશે. બાપ કહે છે, પતિત પાવન હું જ છું, તમે બધા છો પતિત. નિર્વાણ ધામમાં પણ પાવન થયા વગર આવી ન શકે. રચનાના આદિ મધ્ય અંતને પણ સમજવાનું છે. પૂરું સમજવાથી જ ઊંચ પદ પામશો. થોડી ભક્તિ કરી હશે તો થોડું જ્ઞાન સમજશે, ખૂબ ભક્તિ કરી હશે તો ખૂબ જ્ઞાન ઉઠાવશે. બાપ જે સમજાવે છે એને ધારણ કરવાનું છે. વાનપ્રસ્થીઓના માટે વધારે જ સહજ છે. ગ્રહસ્થ વ્યવહારથી કિનારો કરી લે છે. વાનપ્રસ્થ અવસ્થા સાઠ વર્ષના પછી હોય છે. ગુરુ પણ ત્યારે કરે છે. આજકાલ તો નાનપણમાં જ ગુરુ કરાવી દે છે. નહીં તો પહેલા બાપ, પછી ટીચર, પછી સાઠ વર્ષના પછી ગુરુ કરવામાં આવતા. સદગતિ દાતા તો એક જ બાપ છે. આ અનેક ગુરુ લોકો થોડી છે. આ તો બધા પૈસા કમાવવાની યુક્તિઓ છે. સતગુરુ છે જ એક, બધાની સદગતિ કરવા વાળા. બાપ કહે છે, હું તમને બધા વેદો શાસ્ત્રોનો સાર સમજાવું છું. આ બધું છે ભક્તિ માર્ગની સામગ્રી. સીડી તો ઉતરવાની હોય છે. જ્ઞાન, ભક્તિ, પછી ભક્તિનો છે વૈરાગ.
જ્યારે જ્ઞાન મળે છે ત્યારે જ ભક્તિનો વૈરાગ થાય છે. આ જૂની દુનિયાથી તમને વૈરાગ થાય છે. બાકી દુનિયાને છોડીને ક્યાં જશો? તમે જાણો છો આ દુનિયા જ ખતમ થવાની છે, એટલે હવે બેહદની દુનિયાનો સંન્યાસ કરવાનો છે. પતિત બન્યા વગર ઘરે જઈ ન શકે. પતિત બનવાના માટે યાદની યાત્રા જોઈએ. ભારતમાં રક્તની એટલે કે લોહીની નદીઓ નદીઓ થયા પછી દૂધની નદીઓ વહેશે. વિષ્ણુને પણ ક્ષીર સાગરમાં બતાવે છે, સમજાવવામાં આવે છે. આ લડાઈથી મુક્તિ, જીવન મુક્તિના દરવાજા ખુલે છે. જેટલા તમે બાળકો આગળ વધશો એટલું જ અવાજ નીકળતો જશે, ફેલાતો જશે. હવે લડાઈ લાગી કે લાગી. એક ચિનગારીથી જુઓ આગળ શું થવાનું, આગળ શું થયું હતું. જ્યારે ભારત પાકિસ્તાનના પાર્ટીશન થયું ત્યારે એક જ ચિનગારીથી કેટલો બધો હંગામો થયો. સમજે છે કે લડશે જરૂર. લડાઈ ચાલતી જ રહે છે. એકબીજાના મદદગાર બનતા રહે છે. તમારે તમને પણ નવી દુનિયા જોઈએ તો જૂની દુનિયા જરૂર ખતમ હોવી જોઈએ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ જૂની દુનિયા હવે ખતમ થવાની છે, એટલે આ દુનિયાનો સંન્યાસ કરવાનો છે. દુનિયાને છોડીને ક્યાંય જવાનું નથી, પરંતુ આને બુદ્ધિથી ભૂલવાનું છે. બીજું, નિર્વાણ ધામમાં જવાના માટે પૂરા પાવન બનવાનું છે. રચનાના આદિ મધ્ય અંતને પૂરું સમજીને નવી દુનિયામાં ઊંચ પદ પામવાનું છે. આજનું વરદાન, કોઈ પણ આત્માને પ્રાપ્તિઓની અનુભૂતિ કરાવવા વાળા યથાર્થ સેવાધારી ભવ.
યથાર્થ સેવા ભાવ અર્થાત સદા હર આત્માના પ્રત્યે શુભ ભાવના, શ્રેષ્ઠ કામનાનો ભાવ. સેવા ભાવ અર્થાત દરેક આત્માને ભાવના પ્રમાણ ફલ આપવું. સેવા અર્થાત કોઈ પણ આત્માને પ્રાપ્તિનો મેવો અનુભવ કરાવવો. એવી સેવામાં તપસ્યા સાથે સાથે છે. જ્યાં યથાર્થ સેવા ભાવ છે ત્યાં તપસ્યાનો ભાવ અલગ નથી. જે સેવામાં ત્યાગ નથી, તપસ ત્યાગ નથી, તપસ્યા નથી, તે છે નામધારી સેવા. એટલે ત્યાગ, તપસ્યા અને સેવાના કમ્બાઇન્ડ રૂપ દ્વારા સાચા યથાર્થ સેવાધારી બનો. સ્લોગન છે, નમ્રતા અને ધૈર્યતાનો ગુણ ધારણ કરો તો ક્રોધાગ્નિ પણ શાંત થઈ જશે. અવ્યક્ત ઈશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાલા રૂપ બનાવો. અત્યારે નિર્ણય નિર્ભય જ્વાલામુખી બની પ્રકૃતિ અને આત્માઓના અંદર જે તમોગુણ છે તેને ભસ્મ કરો. તપસ્યા અર્થાત જ્વાલા સ્વરૂપ યાદ. આ યાદ દ્વારા જ માયા કે પ્રકૃતિનો વિકરાળ રૂપ શીતળ થઈ જશે. તમારું ત્રીજું નેત્ર, જ્વાલામુખી નેત્ર, માયાને શક્તિહીન કરી દેશે. ઓમ શાંતિ.